દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ચાર તારીખથી નવ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ પડશે. જ્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે સાંજથી ભારે વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજાની પધરામણીમાં હજુ પણ યથાવત. રિપોર્ટર ઇલિયાસ પહેલવાન. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.